ગાંગાણી ફિલ્મ્સની યાદગાર કહેવામાં આવતી એક ફિલ્મ મેતો પાલવડે બાંધી પ્રીત. આ ફિલ્મમાં મુખ્ય કલાકારમાં હિતેન કુમાર અને રાજલક્ષ્મી એટલે કે દેવલો અને જીવી નામની વ્યક્તિ બતાવવામાં આવ્યા છે. મુખ્ય પાત્ર છે દેવલો અને જીવલી. તો હિતેન કુમાર અને રાજલક્ષ્મી, એક દેવલો અને એક જીવલીની પ્રેમ કહાની આ ફિલ્મમાં બતાવવામાં આવી હતી. આ ફિલ્મમાં ભંવર નામનો પણ વ્યક્તિ એક બતાવવામાં આવ્યો હતો, જે જીવીને પ્રેમ કરી અને તેની સાથે લગ્ન કરવાની ઈચ્છા રાખતો હોય છે. ફિલ્મના મુખ્ય કલાકારોમાં જોવા જઈએ તો ઘણા બધા છે. આ ફિલ્મના સોંગ પણ ખૂબ જ સુપરહિટ સાબિત થયા હતા. ફિલ્મ ટિકિટ બારી ઉપર હાઉસફુલ ચાલી હતી અને ગાંગાણી ફિલ્મ્સમાંથી એક આ યાદગાર ફિલ્મ બની હતી. આજે પણ લોકોના હૈયે આ ફિલ્મ વસેલી છે, મેતો પાલવડે બાંધી પ્રીત. આ ફિલ્મ તમે પણ જોઈ હોય તો નીચે કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગી છે. તો ચાલો વાત કરીએ થોડીક આ ફિલ્મ વિશે. ફિલ્મના પાત્રમાં જીવલી અને દેવલો. દેવલો અને જીવી બંને પોતાના એક કુટુંબના જે લગ્નનો સમારંભ હોય છે ત્યાં બંનેની મુલાકાત થતી હોય છે. લગ્ન પ્રસંગમાં બંને એકબીજાને જોઈએ છે અને બંને એકબીજાને પોતાનું દિલ આપી બેસતા હોય છે. આ વાત પરિવારના સભ્યોને જાણ થતાં બંનેને રાજી ખુશીથી લગ્ન કરી દેવામાં આવે છે. લગ્ન પછી પણ જીવી અને દેવલા વચ્ચે કોઈ અણબનાવ નથી બનતા. પણ એક દિવસ દેવો જ્યારે જાગે છે ત્યારે જીવી તેની પથારીમાં હોતી નથી અને તે વિચારે છે ક્યાં ગઈ હશે. દેવો તેને શોધવા માટે રાતે અંધારામાં બહાર નીકળે છે અને રાત્રે ગામની ટેકરીએ જઈને જુએ છે તો જીવી ત્યાં મંદિરના ઓટલે બેસી રહેલી હોય છે. આમ એકલી અહીંયા મંદિરે બેસી રહેલી જોઈ દેવો જીવલીને સવાલ કરતો હોય છે કે કેમ અહીંયા એકલી બેસી છે, કોને મળવા આવે છે અને શું હકીકત છે તે મારે જાણવી છે. પણ જીવી તેને હકીકત જણાવવાની ના પાડે છે અને કહે છે કે તું આ આઘાત સહન નહીં કરી શકે. આ બાજુ દેવો પણ જીદ પકડીને બેઠો હોય છે કે સત્ય હકીકત જે હોય તે તું મને કહી શકે છે, હું બધું સહન કરવાની શક્તિ ધરાવું છું. પણ જીવી એમ કહે છે કે તારાથી આ આઘાત સહન નહીં થાય. અને દેવાની જીદ સામે જીવી બધી જ પોતાની સાથે બનેલી ઘટનાઓ લગ્ન પહેલાંની તેને જણાવે છે અને આ આઘાતમાં દેવલો કંઈ સહન કરી શકતો નથી અને પડી જાય છે બેભાન થઈને. પણ વાસ્તવમાં એવું બને છે કે જીવી આ એક સપનું જોતી હોય છે અને તેણે સપનામાં પણ જોયું કે હું હકીકત કદાચ દેવલાને કહું તો દેવલાનું પણ મૃત્યુ થઈ શકે છે. એટલે તે પોતાના દિલની વાત હંમેશા પોતાની પાસે રાખે છે અને કુટુંબના સભ્યો અને દેવલાને આની જાણ થવા દેતી નથી.
બીજી બાજુ દેવલો પણ રોજ જોતો હોય છે કે જીવલી ક્યાંક ને ક્યાંક મૂંઝાય છે. જે લગ્ન પહેલાં હતી તે હવે દેખાતી નથી, ક્યાંય હસતી નથી અને હંમેશા ઉદાસ રહેતી હોય છે. વાસ્તવિકતા શું છે તે દેવલાને ખબર હોતી નથી. બીજી બાજુ એવું બનતું હોય છે કે દેવલાની બહેન ગૌરી અને જીવલી બંને માથામાં તેલ નાખવા માટે ઉપર મેળે જતા હોય છે અને ત્યાં ગૌરી માથા ગૌરીના માથામાં જ્યારે જીવી તેલ નાખતી હોય છે ત્યારે અરીસામાં જીવલીનું મોઢું નથી દેખાતું અને તે એકદમ જ ગૌરી ગભરાઈ જાય છે અને પોતાનો રૂમ મૂકીને ભાગી જાય છે અને પોતાની બાને આ હકીકતની જાણ કરે છે કે મારી સાથે આવું થયું છે. બીજી બાજુ દેવલો પણ મૂંઝાતો હોય છે કે વારંવાર જીવી કેમ આવું કરે છે, રોજ રાત્રે ટેકરી ઉપર જતી રહે છે, સચ્ચાઈ શું છે તે મને હજુ પણ કહેતી નથી અને તે પણ આ વાત જાણવા માટે ઉદાસ રહેતો હોય છે અને પોતે વારંવાર વિચારતો હોય છે કે પહેલાંની જેમ હવે જીવીને ખબર નથી શું થયું છે, પહેલાં લગ્ન પહેલાં કેવી રહેતી હોય છે અને હવે કેવી રહેતી હોય છે. તે પોતાની વાડીએ પણ ઉદાસ થઈને બેઠેલો હોય છે અને જીવલીને વારંવાર પૂછવાની કોશિશ કરતો હોય છે કે વાસ્તવિકતા શું બનેલી છે, હકીકત શું છે તે મને કહે. જીવી પણ પોતે એક કહાની બનાવીને પોતાની સાથે બનેલી ઘટના અને દેવલા સાથે રજૂ કરે છે, પણ દેવલો આ વાત સમજતો નથી અને પોતે એક વાર્તા છે, સત્ય હકીકત નથી તેવું સમજી અને જીવીની વાતને પણ નકારી દેતો હોય છે. બીજી બાજુ ગૌરીએ બાને કહેલી વાતો ઉપર બા ધ્યાન રાખતા હોય છે અને એક દિવસ રાત્રે જીવીને બહારથી ઘરમાં આવતા રાતના અંધારામાં જોતા હોય છે અને પોતે પરેશાન થઈ જતા હોય છે કે મારી વહુ અત્યારે અડધી રાતે ક્યાં ગઈ હશે, ક્યાં જઈને આવી હશે. તેઓ પણ પોતાની દીકરીએ કહેલી વાત ઉપર ધ્યાન રાખી અને મૂંઝાતા હોય છે. સવારે ઉઠીને એ દેવલાને અને એના બાપુજીને કહેતા હોય છે કે મને આ ઘરમાં થોડું મનગમતું લાગતું નથી, તો આપણે એક હવન કરાવવી જોઈએ. હવન કરાવવાથી ઘરમાં સુખ શાંતિ બનશે અને ઘરમાં હમણાંથી હવન નથી કરાયો તો આપણે પૂજા અને હવનનો આયોજન કરીએ. વાત સાંભળીને બાબુજી કહેતા હોય છે હા કંઈ વાંધો નહીં, આપણે કાલે જ મહારાજને બોલાવી અને ઘરમાં પૂજા અને આયોજનનો કાર્યક્રમ રાખીએ અને આપણા સગા સંબંધીઓને પણ બોલાવી લઈએ. આ વાત સાંભળીને જીવલી પણ અચકાતી હોય છે, ક્યાંક ને ક્યાંક એને ખબર હોય છે કે મારા કારણે જ આ બધું થઈ રહ્યું છે. આ બાજુ જીવલી પણ વિચારે છે કે ક્યાંક ને ક્યાંક મારા કારણે જ આ લોકો ઘરમાં હવનનું આયોજન કરે છે, પણ પોતાના દિલમાં રહેલી વાત તે પરિવારજનોને કહી શકતી નથી અને વાત કહેવાથી ક્યાંક ને ક્યાંક પરિવાર અને તેનું કુટુંબ તૂટી જશે, દેવલાને કંઈ થઈ જશે, બસ આ ચિંતામાં જ તે લોકોને પોતાની સત્ય હકીકત કહેતી નથી.
ઘરમાં જે દિવસે હવનનું આયોજન રાખવામાં આવેલું હોય છે ત્યારે હવનમાં બેસવા માટે જીવલીને બોલાવવામાં આવે છે વારંવાર, પણ જીવલી ત્યાં આવતી નથી. ઘરના લોકો તેને બોલાવી રહ્યા છે, પણ જીવલી ઘરના જે રૂમ હોય છે તે રૂમમાંથી બહાર નીકળતી નથી. તે પોતાના ઓરડામાં જ બેસી રહે છે અને નીચે હવનમાં બેઠેલા તેના પરિવારજનો તેની રાહ જોતા હોય છે અને વિચારતા હોય છે કે તે હવનમાં નહીં આવે જ. ત્યાં જ એક સાધુ મહારાજ આવી જાય છે અને કહે છે, તમે હવનનો કાર્યક્રમ ચાલુ રાખો, તે જરૂરથી નીચે આવશે અને એને આવવું જ પડશે, એ જરૂરથી નીચે આવશે. અને થોડી જ વારમાં જીવલી બારણું ખોલી અને નીચે આવે છે અને બધા જ તેને જોઈ રહ્યા હોય છે. સત્ય હકીકત એ હોય છે કે જ્યારે તેને બોલાવવામાં આવે છે કે બેસ બેટા અહીંયા અમારી પાસે, ત્યારે જ સાધુ મહારાજ કહેતા હોય છે કે તે કોઈની વહુ નથી, કોઈની દીકરી નથી, તે તો એક આત્મા છે જે પોતાના આપેલા વચનોને પૂરા કરવા માટે તમારા પરિવાર પાસે આવેલી હોય છે. પોતાના પ્રેમીને આપેલું વચન કે હું પત્ની બનીને તારે ત્યાં આવીશ, તે વચન નિભાવવા માટે પોતે એક આત્મા સ્વરૂપે તમારી સમક્ષ આવેલી છે. મહારાજના મોઢેથી આ બધા શબ્દો સાંભળીને પરિવારજનો આશ્ચર્યચકિત થઈ જાય છે અને દેવલો જીવલીની સામે જોઈ રહે છે અને પોતે એક નજરથી ઉદાસ થઈ જતો હોય છે અને જીવલીને પૂછે છે કે શું છે આ બધી વાતો? અને ત્યારે જીવલી ખૂબ જ રડે છે અને મહારાજ પણ કહેતા હોય છે કે એને રડી લેવા દો. અને તે પોતાની સત્ય હકીકત જાણવા માટે દેવલો જ્યારે તેને પૂછે છે કે શું હકીકત બની હતી, ત્યારે પોતાની સાથે બનેલી ઘટનાઓ તે પોતાના પરિવારને કહેતી હોય છે. લગ્નના આગલે દિવસે જ્યારે તમારી જાન આવવાની હતી તે દિવસે ગામના ભંવર નામના વ્યક્તિએ મને દેવલો બનીને એક ચિઠ્ઠી નાખી હતી અને હું તમને દેવલાને સમજીને ત્યાં મળવા ગઈ હતી ટેકરીએ, અને ત્યાં એણે મારી સાથે બળજબરીપૂર્વક લગ્ન કરવાની ઈચ્છા કરી હતી અને મારી હત્યા કરી નાખી હતી. હું તો આવી હતી તમને આપેલા તમારા વચનો પૂરા કરવા, મારા પરિવારની ઇજ્જત અને આબરૂની મર્યાદાને બચાવવા માટે આત્મા સ્વરૂપે આવી અને તમારી સાથે મેં લગ્ન કર્યા, તમને આપેલા તમારા વચનો પૂરા કર્યા અને મારા ખોરડાની ખાનદાની બારણે આવેલી જાન જો પાછી જાત તો મારા કાકા કાકી ઉપર શું આઘાત લાગે. એ પરિવારને બચાવવા અને આપણા બંને કુટુંબોની ઇજ્જતને સાચવવા માટે હું આત્મા સ્વરૂપે પાછી આવી અને મેં તમારી સાથે ચોરીના ચાર ફેરા ફર્યા હતા. આ વાત સાંભળી દેવલો અને તેનો પરિવાર પણ આઘાતમાં જતો રહે છે. દેવલો પણ ખૂબ જ તેને ચાહતો હોય છે. દેવલો પણ તેના વગર જીવી શકવાનો નથી તેવું તેને કહેતો હોય છે. અને જીવલી આ વાત કરી અને એમ કહે છે કે દેવલા, હવે તારે મારી વગર જીવવું પડશે. આ ફિલ્મમાં ઘણી બધી રોમાંચક સ્ટોરી છે, બહુ જ મજાની ફિલ્મ છે. ખરેખર ના જોઈ હોય તો યુટ્યુબ ઉપર આ ફિલ્મ અવેલેબલ છે, તમે ત્યાં પૂરું ફિલ્મ જોઈ શકો છો. ગાંગાણી ફિલ્મ્સનું ખૂબ જ યાદગાર ફિલ્મ હતું આ.
આમ તો જસવંતભાઈ ગાંગાણીના ઘણા બધા ફિલ્મો છે અને તે બધા સુપર ડુપર હિટ બનેલા હતા, પણ આ એક એવી બલિદાન અમર ગાથાઓ રજૂ કરતી ફિલ્મ હતી જે હજુ પણ લોકોના હૈયે હોઠે વસેલી છે. આ ફિલ્મના સોંગ પણ હજુ પણ સુપર હિટ છે. આ ફિલ્મના ગીતો હજુ પણ લોકોના હૈયે વસેલા છે. તમે પણ આ ફિલ્મ ના જોઈ હોય તો તમે જરૂરથી જોઈ લેજો. ફિલ્મને કેવી લાગી તે કોમેન્ટમાં કહી દેજો. અને હા, દેવલો પણ તેની જીવલીની યાદમાં પણ પોતાના પ્રાણને છોડી દેતો હોય છે. આ ફિલ્મમાં ખૂબ જ લવ સ્ટોરી બતાવી છે. એક પ્રેમી પોતાના પ્રેમીને આપેલા વચન માટે આત્મા સ્વરૂપે પાછો આવતો હોય છે, જ્યારે બીજો પ્રેમી તેના વગર જીવી પણ નથી શકવાનો. આ સાબિત કરતું એક એવું ફિલ્મ એટલે કે મેં તો બાંધી પાલવડે પ્રીત. તમે પણ હજુ પણ આ ફિલ્મને ના જોઈ હોય તો જરૂરથી જોઈ લેજો, મેં તો બાંધી પાલવડે પ્રીત. Thank you very much. તમને આ ફિલ્મ અને અમારી સ્ટોરી કેવી લાગી જરૂરથી કોમેન્ટ કરજો. ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you so much. ફરી મળીશું આવી જ એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી રાહ જુઓ એક નવી સ્ટોરીની અને નવા ફિલ્મની. Good bye and thank you very much.